ડોશી, આ હારું તો કપા હારા ત્યાં નહીં, આપણે તો નુકસાનમાં જઈએ છીએ.
નુકસાનમાં જઈએ છીએ કે
હારું કપાસમાં રૂએ કોઈ નહીં.
ના તો ઓટો મારી આવો તા.
વાત હાચી, પણ ડોશી કોઈ કપાસમાં કોઈ શાર આવે એવું છે નહીં.
હમ
ઓહો, તો લેટ હું ઓટો તો મારતો હો.
તો ઓટો તો મારી આવો.
હારે
હા
એ હા, કોઈ ઘેર બેર આવે તો ફોન કરજે હો, હું ઓટો મારતો હતો કપા.
હા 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 હારું રોજીન મેલું
એ હા હા, રૂ કોઈ ફાટ્યું નહીં હું તો. આ ડોશી વળી કપાસ જોવાનું કે શું કરું? આ શું છે, આ એમના એમ કેરીઓ છે આખી નાખી. શાણા હારું અમને પાલશું. આ ડોશી તો ચાલ લઈ જશે મારું. રૂ કોઈ થાવું નહીં, હું તો કોઈ વાવેતરમાં કોઈ બરોબર સાર આવ્યો નહીં.
આ મોય એક તો ભૂંડ આયા તો હું શીખર આમ હરખું રવા દેતો નહીં. ભૂંડ આયા નેટ બંધીશ તોય જપતો જ નથી. હારું, અરે મને કેમ કપા આવા થઈ ગયા છે લે? બધા નમી પડ્યા છે. સુનતીના કોઈક આપણને તો ભાગ આલવાનું છે, અમે કોઈ આલવા નહીં રૂપિયો. આ વળી હું કેર્યું લે? હાલા બૂટમાં કોક કેરે છે. હાય શિખર શું થાય છે બૂટમાં બૂટમાં? સારું, આના ઘેર કોઈ સહતો નહીં, પેલો નહીં જોવા દેજે. અલે મારી ઓળશી મારી ઓળશી ડોશી એકલી બેસી રહી છે. કોક આજ કરવું જ પડશે, કોક ભરાવવું પડશે અને કોક કંઈ કોક કરવું પડશે. આનું કોક આમ લફડું કરવું પડશે, ત્યાં આનું કોક હરખાઈ આવશે. હેલ જવા તો દે. હું કેવું થાય છે ડોશીનું? ખાલી ડોશી એકલી છે, કોક નવું કરવું પડશે. પણ કોક કહેવા દે. સર તમારા ડોહો
ખેતરમાં.
એ તમ જશે એમ તો એવું કરો તો એકલો ઘેર
હમ બેઠા છીએ.
નરવા પડી ગયેલો લાગો તા.
હમ હમ
હમ અને એ તો હું લેવા જોયો છે તાર ડોહો?
ઓટો મારવા.
ઓટો હોય છે હેતમ મારવાનો હોય, કોટો હોય ને હેતમ વળી છે કોટો વાગી જાય હોણું. અને તે શું કર્યું? આમ રૂબુ વેણી નહીં વેણી મોય
કોઈ વેણી નહીં, થોડું એક વેણી છે.
થોડી એક જ વેણી થઈ એમ.
હમ
અને ડોહાનો હાલ વાર થયો કે આવશે? હાલ
એ તો વાર લાગશે વર.
વાર લાગે એવું થઈ.
હમ
તે શું કહું છું, આમ મજા આવે તો નહીં આવતી ડોહા ગાતી?
હમ મજા ના આવે બધી.
હા, ના આવતી ક્યાં આપણે મજા લાવી દઈએ ડોહાને તો.
હમ ના ના
ડોહો ના દશે તો આપણે છીએ પછી તો ડોહો કોઈ દાદર નહીં મારતો હોય.
આ ડોહું કશું દાદર નહીં મારતો, આનું મારે કોક કરવું જ પડશે. તાર મને સારું થવું છે તમારે?
હું કીધું?
ચાલુ થવું છે કહું છું?
ના.
હઈ, આ સુધી કોઈને ના નહીં પાડી ના એમ કીધું. હા ડોશી, ચાલુ બાલુ થવું જ કયો કેમ?
હા. ના ના, ડોહાન પૂછું.
એમાં હું ડોહા પૂછવા ડોહા પૂછે મારા ધોબરા પાડી નાખશે કોક હમણાં આવશે તોય.
આ બધે તને ડોહાન.
પણ ડોહાન છે કહેવાના મને કીધું હોય તો હું વળી હોભળી જતો રહું. હા ના કહી દો હું જતો રહું હતી. હાલો આવતું તો નહીં જાય, ખર ખર થાય છે ના તો પેલો એધરો બેધરો લડતો હોય એવું લાગે છે. કપાસમાં એધરો આવી ગયેલો હશે બેસી તમારે તો.
હમ
લેકું કોક કહેતો ના કે પછી હું તો જઉં પછી.
પેલા ડોહાન તો આપવા દો.
પણ એમાં ડોહા ના પૂછવાનું હોય વળી. આ વળી ડોહાની વાતો કરે, ડોહામાં કોઈ ઠેકોણો છે લે.
હું ડોહાન કહું તાણ કે પેલા ડોહો આયા તા તે આવું આવું કહેતા હતા
પણ મને ઓળખા નહીં પાછો એ રહ્યું.
તો ઓળખી.
હા,
હમ
મારું નામ લાલભા છે, પણ નોમ ના લઈ લેતો, કઈ ના દેતો. પણ લે તને સારું તમે હા ના ના કેવું જ કોઈને પણ લે નંબર તો લે.
હા
ભીખો ના હોય કે આપણે ફોન કરી જ દેવાનો ખોંજી ખોંજી અને રાખજે પાછી ફાઈ ના નાખ્યું.
હાલો. હા હા હા
શું કીધું? હું જાઉં છું ભીખલો જો આવતો કરતો મને એવું જ નાખે શોખ હમણાં હાલ આવશે તો એ આવતો જ નહીં ને કે મારા ધોકન ધોકન મને ભઈ નાખશે હોય ને હોય. હારું હું પાછો આવું તો પેલું હું ઓટો મારીને આવું છું. ભીખલો નહીં આવે તારું આવી બન્યું છે.
હારું. હા, આ જો લાલભા ટેલિફોન નંબર આ બધા આલીને જ્યાં છે. આબા દે જો કે મોતિયા ફાન નાખું ડોહાન આબા દે.
આવું ને આવું તો વેણવું તો પડશે તમે થોડું તો થોડું તને ડોશી આવ બનાવી ખાવાનું
હમ ઓય દાળ ભાત શાક ને એવું બનાવ્યું છે.
એવું છે એમ?
હા,
હા તો લેવા તને ખાવાનું કાઢો છે એમ બનાવ્યું.
આ કાઢી ઉભા વાત તું બેહો. પેલા પેલા ડોહો આયા તા ને એ નંબર આલીને ગયા છે,
હા હા, એટલે હાનો નંબર
ટેલિફોન નંબર.
એટલે તમને જમ આલ્યું
એ તો શી ખબર એ હોય કીધું તું કે ચાલુ થવું છે તે મેં કીધું ઓહો
એવું કીધું તેમ? એટલે શિયા ડોહો તો ઓળખે છે
ઓહો ઓહો લાલભા ઓહો હા છે મારાથી.
લાલભા આપણે શેમાળાથી એ રહ્યા હતા એમ?
હમ ઓહો આમ પેલા તઈ કપા મનતે જાય એ રહ્યા આવતા જ
એટલે રે પા કઈ ગયા છે હું આવું છું એમ?
હા, કઈ ગયા છે એ રહ્યા.
હા રે હા
હા આવો ને એટલે હું બૂમ મારું.
હા હો.
હા
પાલે પટી આ તો ડોશીને મળવા જવાના આપણે. હું વાત તો મજા આવી જાય તો ભીખલો ના આવે તો ડોશીને એવી મજા લાવી દઉં, કદી ભીખલો પહેરે હોય તાણી મજા ના લાવે એવી આજ તો મજા લાવી દઉં. પેલું જોવું પડશે, કોઈ આવતું જ નહીં. ભીખલો ભીખલો ને પાડી મારી ઓળશી ડોશીને હવા જ લાગે છે, હજી હજી ઊભી નહીં નહીં એમ બુધી કે અલતી નહીં. મને કોક વિચાર અલગ લાગે છે મને. આ ડોશી હલતી કેમ નહીં?
આવો આવો ડોહા, આવો આવો.
હું કરી ડોશી તો ફોન મને કર્યું ના પાછો
તય હાલ આવવાના હતા એટલે હું કા ફોન કરું?
તો જો ડોહો બોહો આવ્યો નહીં આવ્યો હજી? ડોહો આવ્યો નહીં આવ્યો હજી?
હજી તો નહીં આયા.
ભીખલો યાર તો મોડો આ તો ના આવે સારું. હંબુ દે ઉછી નહીં કોઈ ઇનાઈ મળી જાય સારું, મારો હવે જલસા પડી જાય.
ડોહા, એ ડોહા,
હા આવ. અરે હો ભરતી નહીં લાગે. લ્યા ભીખલો આવી ગયો છે. આવ ભીખાભાઈ આવો આવો આવો.
હું ચાલે લાલભા તારે કેમ આવો એટલે?
રોમ રોમ. આ તો પેલું રોમ રોમ કરવા આવ્યો.
તું છે મોયા બેઠો છું?
આ તો ડોશી પૂછતો તો ભીખો ભાઈ જાય છે મારા ભાઈ બન.
આ હાલ માર ડોશીને હાલ મને શું કીધું તારે?
હા શું કીધું છે?
હાલ શું કીધું ડોશીને?
શું કીધું ડોશીને?
હા, તને ખબર નહીં પડતી લે?
હા ડોશીને શું કીધું છે?
હા, તને ખબર નહીં પડતી આમ ડોશીને? તું મારી ડોશી નંબર આવે છે.
ડોશી ડોશીને શું કીધું છે ભીખાભાઈ તમને?
હા હા, આમ આમ તું મારી ડોશી નંબર આવે તું તારે લે.
હા હું ના યાર, હું નહીં યાર, મને જવા દે તારે.
હા લે,
હા મને જતો ના દે. હું યાર કશું નહીં કીધું તમારા ડોશી.
આમ તું નંબર મારે મારી ડોશી છે.
હું ના યાર, હવે ભીખલાને મારે મારવો પડે.
તું મને તું મને હું મારી લે? હા, અરે અરે તું મને તું મને મને મારે લે.
ઓને ઓને મારી હું વાળી અડતો નહીં એક. આમાં ડોશી જ લીધે તું માર ખાઈ ગયો હે. આમાં આ બીજો માર ખાઈ જા.
મને મારી લે મને.
હમણાં હાલ બીજો માર ખાઈ જા કહું છું. હેડો આ ડોશી ડોશી તો મરી ગયો મારું પેરમ ફાડી નહીં લે, પેરમ કર પેરમ કર પેરમ ફાડી નહીં. આ ડોશીમાં ડોશીમાં મારે બીજો માર ખાઈ ગયો હલે. પેરમ પેરમ માર મારું ફાડી નહીં, મારું મારું ફાડી નહીં. હજુ મારું પેરમ એનું એ તો અરે
હું લે જેમ ડોલા મારો છે. હું લે
મને શાનો મારે છે? મને મને શાનો મારે?
ચમ ડોહા વળગ્યો છે લે. લે હું તો ભોય દબા મોય આમ બોડો દુકાન નાખો ના હોય તો.
આ જાનનો હારો
મારા ઓરસા
તારી માને નંબર આલતો.
હા, મારા મમ્મી નંબર આલે તે. મારી મમ્મી મમ્મી નંબર આલે મારો.
કેટલા બધા આવી ગયા. ઓ બા, ઓ કેટલા બધા આવી ગયા. અરે
આ મારું ધોતિયું બોત્યું
કેટલા આવી ગયા.
બોલ તો
તું ઘેર જા તો તારા ઘેર આવ કજી તો લોબો થઈ. મારી મમ્મી નંબર આલી ગયો છે કાળિયો.
ને મને તો માર્યો.
હા, વાગ્યું જ નહીં કા?
આ તું તે લોકરા માર્યો.
એ તમે કરતા તમને ઘેર
આ દિવસ જાનના તારી માની હેરાન કરતા હતા.
તેમાં ફોન ના કરે,
હા, આ તો
ઓહો,
તે ફોન ના કરજે.
ઘેર
હા, કોઈ ના કે
આ ઘણા પદા હતો.
આ તો શાક સાપ આ શાક કાપા સપુ છે ને.
વાહ, જો તે મારું આ ધોતિયું બોત્યું બધું શું ફેરીને આવી છે?
આ તમે સપુ શાક આપવાનું રે. શું કીધું? ફૂલે ફૂલે વાટું જ નહીં.
આ મારો ખિસ્સો બિસ્સો જોજે, શું નાખ્યું જો કઈ ના જૂનો શર્ટ.
તે વહેલા જોન કર્યો તો ધોકો લઈને આવે, તોડી નાખવા દીધો.
કે તો હું આવી ગઈ.
આ બટન બટન તોડી નાખ્યો જોજે.
નંબર આલ્યો તો આલ્યો, પણ હારા મારું પહેરો ને એકના એક હતી, મેં ફાડી નાખ્યું. આમ ઓને શું હંધાવા તો પછી નંબર આલ્યો તો એકલા પૈસાનું તો નહીં નહીં વધારે ફાડી નાખ્યું. મારા ઓછા મારે તો પે અને બૂટ તો એકણ જ રહી ગયો છે. પેલો સો રૂપિયા લાવ્યો છે ને, મેં એક તો એ પડી રહ્યો છે, એકનું શું કરવું ભાઈ? ભીખલો ને મારા હારા ત્રણ જણા થઈ ગયા ને ભીખલાને તો અમે પટાઈ દીધો હતો, કમ્પ્લેટ માર્યો હતો. હા મિત્રો, આ એટલે નંબર આલતા ના ના કશોક માર પડશે માની ગયો કે આ તો મને યાર ભીખલા ત્રણ જણા થઈ મારી એકલામાં ત્રણ સાલો. હેલો મિત્રો, જય માતાજી. વિડીયોમાં આવ્યા છીએ પાછા, જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને કમેન્ટ કરજો. જય માતાજી મિત્રો.